હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટોમેટો કેચપ, જે માર્કેટમાં મળે છે એવો સેમ ટુ સેમ ટેસ્ટવાળો. આજે કેચપ આપણે ઘરે બનાવીશું. તેના માટે આપણે એક કુકર લીધું છે. હવે આપણે બે કિલો ટામેટાં લેવાના છે. આ રીતે કટ કરીને લઈ લેવાના છે. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લઈ લઈશું, મરી પાવડર લઈશું એક ટીસ્પૂન, પાંચ લસણની કળી લઈ લઈશું, આદુનો એક ટુકડો લેવાનો છે, પાંચ લવિંગ લેવાના છે, પાંચ સૂકા લાલ મરચાં લઈશું, એક ટીસ્પૂન રાઈ લઈ લઈશું, હાફ નંગ ડુંગળી લઈ લઈશું, હાફ કપ ખાંડ લઈ લઈશું અને હાફ કપ વિનેગર લઈ લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને હવે ગેસ ઉપર મૂકીને જ્યાં સુધી ટામેટાં આવા સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને આપણે સીટી બોલાવીને પરફેક્ટ બાફી લેવાના છે. હવે મિશ્રણ આપણું ઠંડુ થઈ જાય એટલે આપણે એને જારમાં લઈ લેવાનું છે. હવે તેને આપણે ક્રશ કરી લઈશું. હવે આ રીતે એક બાઉલની અંદર આ રીતે ગળણી મૂકી દેવાની છે અને એમાં આપણે આ પેસ્ટ લઈ લેવાની છે. હવે બીજું મિશ્રણ છે તેને આપણે એ જ રીતે પીસી લીધું છે. આ રીતે બધું મિશ્રણ લઈ લેવાનું છે. હવે આપણે ચમચીની મદદથી તેને આપણે આ રીતે હલાવીને ગાળી લેવાનું છે. આવી જ ટેસ્ટી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો આ રીતે આપણે એને થઈ ગયું છે, જુઓ તમે, જો તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયો છે કેચઅપ. હવે આપણે એક પ્રોસેસ બીજી કરીશું. હવે એક પેન લેવાનું છે, તેમાં આ પેસ્ટ લઈ લેવાની છે.
હવે આને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો, અત્યારથી જ એકદમ માર્કેટ જેવો કેચઅપ દેખાઈ રહ્યો છે. ટેસ્ટમાં પણ સેમ એવો જ છે. તમે જરૂરથી ટ્રાય કરજો. માર્કેટમાં પ્રિઝર્વેટિવ્સવાળો કેચઅપ મળતો હોય છે અને આપણે તો ઘરમાં જ એકદમ પ્યોર અને એકદમ ટેસ્ટી કેચઅપ બહાર જેવો જ બનાવવાનો છે. આને તમે છથી સાત હપ્તા માટે સ્ટોર કરી શકો છો. એરટાઈટ ડબ્બામાં કે એરટાઈટ બોટલમાં તમારે એને ભરીને રાખવાનું છે. આ રીતે તમે એકદમ ફ્રેશ કેચઅપ તમે રોજ રોજ ઘરે બનાવીને બાળકોને આપી જ શકો છો. આ ઉકળશે એટલે છાંટા ઉડશે, એટલે તમારે એને એક ધારું હલાવવાનું છે, નહીંતર તમે દાઝી જશો. એટલે આ રીતે જ હલાવવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણો કેચઅપ રેડી થઈ ગયો છે. હવે આપણે એને એરટાઈટ બરણીમાં સર્વ કરી દીધો છે. આ કેચઅપ જરૂરથી ટ્રાય કરજો.